આમાં ઘરમાં બે દર્દી, એક ઓલા ખૂણે ને આ ખૂણે. એ ઠૂઠા હાથ હેઠો મૂક દે.
તમને ફોન.
કિયા વાળા આટલી મોટી ગાડી. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે છે રવિવાર અને હવે ભાઈ બીમાર પડી ગયા છે રવિવારના શુભ દિને.
सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया।
દવા હાથે પીવે છે હો.
દવા હાથે પીવે છે છોકરો એમ તો.
બોલું ક્યાં?
શું ઓલું ક્યાં?
ઈ ધોવામાં હોય ને રાતે પીધું તું, પકડ.
આના તો લઈ આય.
ઘૂંટડી મારી નહીં સીધી.
અને આ અમારે ખાસ મહેમાન આવી ગયા છે આજે પાછા. રનનું કીધું, કપડાં લીધા વગર આવી ગયા છો?
કપડા લીધા વગર આવી ગયા રાજકોટ થી અહીંયા.
હવે અમે તો વાવડી એમણે તમે આખી ગાડી ભરીને સામાન લાવ્યા ને એવું બધું.
કપડા જ ભૂલી ગયા, બાકી બધું આવી ગયું.
તો બીજું હોય તો હું કપડાં ભૂલી ગયા તો.
આખા ઘરનો સામાન આવી ગયો, કપડા રહી ગયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
અને અમે મહેમાન આવતા ને મહેમાનને કામે વળગાડી દીધા છે સીધા. ખોટા હું કામે ન વળગાવે ને જાજાથી રોકાય એટલે કામે વળગાડી દીધા. કામકાજ બરાબર હાલે છે?
હા પણ
અને ભવ્યને તારા દવાખાને લઈ જવાનો છે.
પાણી પૂરું થઈ ગયું, બધું આવી નહીં.
એ દુઃખ કાંઈ ખતમ નહીં હોતા એમ.
પાણી લેતી આવું લેવું.
બહાર છોકરાઓ જો કેવા રમે, કેવા મજા કરે છે. અને ભવ્ય બિચારો
આવી ગયા છે.
પીમાં આવે પાણી પણ.
એમ નહીં, માથામાં ચોટલી ઊભી રહી જો દવા લાવી
તમારે પાસે
ભલે.
આ તો મને પાસે
જો કેવા છોકરા રમે.
મારી દવા.
આનથી પીવી હતી દવા.
હા, નાટક બધા, બીજું હું કાંઈ નહીં.
હમણાં તો મોટી મોટી કરી દે, એમાં છોકરો મોટો થઈ ગયો ને દવા પી લઈને જો નાટક કરે.
નાખી દીધી હતી.
રાતે જોઈ બસ.
ત્રણ ટીપા એવા લા, એટલી નો હોય.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
આમાં કાંઈ નો થાય. ત્રણ ટીપા આવ્યા ડોહા.
આમાં ઘરમાં બે દર્દી, એક ઓલા ખૂણે ને આ ખૂણે.
હા, બે ખૂણે કે બેહી ગયા.
વચ્ચે ડોક્ટર બેઠા છે.
વચ્ચે ડોક્ટર બેઠા છે. એમાં આ દર્દીનો એક હાથ પાછો બધા તૂટી ગયો છે, જો હાથ આમ જ રહે.
હવે ખાઈ લે. આ હું શું મોટું કર.
ઓલા ઓલા એક કુંભના મેળામાં આમ હાથ રાખે છે, ખબર છે?
આ બતાય તો.
ઓલા એક ઝાપટ મારી ખબર છે?
આ ભાઈ પચાસ ટકા છે, આમ રાખે. ઓલાની બાજુવાળા એક રાખી હતી માર્યો.
હાલો.
જો હમણાં ઊભો રીલ ઊભો થતો,
હા, એ રીલ ઉતારવા ગયો, ફાડ દેખન જોગાડી દીધી, ખબર?
ઊભો થતો,
હા, એને તો દવા આપી ડોક્ટરે.
એટલે ઊભો તો થા.
હમણાં હાથ જોજે, ઊભો થતો, ઊભો થાય ને કામ છે, ઊભો થાની
અને હા,
હાલે દસ રૂપિયા, ઉભો થા.
એ એટલા જીવે નહીં નાખે, મોટો ખેલાડી છે.
ચોકલેટ આપીશ, ઊભો થા.
એ હા, એને સારું છે, દવા આપી ડોક્ટરે.
મારી પાસે છે ચોકલેટ.
બોલો
અને એ હા તે હારું.
મોબાઈલ ઊભો થા, મોબાઈલ.
જા લેતો મોબાઈલ લેતો જા.
એ હા હા.
ઈ પણ એના માથે અહીંયાથી હાથ લાંબો અહીંયાથી હાથ લાંબો કરે છે.
એ બધા ઊભો જ નહીં થાય આ
મને કહેવાય નહીં, હું ત્યાં
એ ઠૂઠા હાથ હેઠો મૂક દે.
તમને ફોન કરતા જ તમે હામાં દેખાણા પછી શું કરે?
મૂકો, મૂકો.
માવો લેવા તો વટ્ટા.
ઠૂ ઠો ઠૂ ઠો. હવે એક હાથે કેમ ખાઈ જોવે જો, એક હાથે કેમ ખાવું એ કે.
આટલો છે જો. એટલે બે હાથે ભાગ્યા.
પ્લેટફોર્મ સાફ કરવા.
અમે આવી ગયા ધવાનો નવગઢ સાફ સફાઈ કરવા. આ ભવેન થોડું થોડું સારું થઈ ગયું, સારું થઈ ગયું.
તમે આવી ગયા ધવલનગરના ઘરે સાફ સફાઈ કરવા.
વાહ, આજે હરખું હો.
તમે થર્ટીન વાપરો ને તો હું ફોર્ટીન વાપરું.
હમ તાર જીબડો આવી ગયો પાછો.
કેમેરા.
ઓકે ભાઈ. કિયા વાળા આટલી મોટી ગાડી આપે ને કેટલો સામાન અમાય?
ટેમ્પા જેટલો છે, છોટા હાથીમાં.
જો આટલો સામાન કિયામાંથી નીકળ્યો અને હજી નીકળે જ છે પાછો. ઠેલાય પાછા આવડા આવડા. હજી છે કાંઈ ભાઈ? તો હજી નીકળે છે નાનું મોટું.
પાપડના પોટલા છે.
હજી ઉપર પડ્યું ને આપણી પાસે. હજી પાપડ ને પાપડ પડ્યા ભાઈ આમાં.
ઇલેવન સીટર નો માલ આમાં.
ઇલેવન સીટનો માલ આમાં કાઢ્યો. ટેમ્પો ટ્રાવેલર જેટલો માલ નીકળ્યો આમાંથી. એ અહીંયા કામ છે.
તું વાત કર લે પેલા.
ખબર પડી ગઈ કેમેરો ચાલુ છે.
એમ નહીં, એમ નહીં.
હા ભાઈ, કેમ ભટકાણો કઈ રીતે તું?
કેમ ભટકાઈ ગયો ઈ? તમે ફાસ્ટ. હા હા પુલ, હા. તમે ફાસ્ટ, તમે ફાસ્ટ ફાસ્ટ હાલતા હતા કે ધીરે ધીરે?
આંખો નહોતી? આંખો હતી કપાળમાં?
તમે ધીરે ધીરે હાલતા હતા કે ફાસ્ટ હાલતા હતા?
તમારી આ બધી વાતોમાં દવા હંધાઈ ગઈ.
ધીરે ધીરે અમે ધીરે ધીરે વાતો કરતા કરતા જતા હતા.
હા
એટલે ક્લોઝ કરો તમને પુલો યા વાતો કરતા કરતા ધીમે ધીમે જતા હતા.
હા હા
હા, ભાઈ પડ્યા કઈ રીતે તમે?
ગાડી આરામ
પડ્યા કેમ?
બધા તો કેમ પડ્યા હતા પાછા? હેઠો પડીને બધા એકવાર મને હમણાં પડ્યો તો એમ. અરે આ બાજુ, આ બાજુ મને બતાડો નહીં.
અહીંયા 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 મને દેખાણું નહીં યાર.
અહીંયા અહીંયા આ બાજુ મને નથી બતાડતો, સોફો આડો આવી ગયો.
મને નો દેખાણું અહીંયા આવી ગયો.
અહીંયા હવે પણ હવે કેમ પડ્યો તો?
કેમ પડી ગયા હતા?
કે તો
પડી કેમ જતા?
હા, એમ થઈ ગયા હતા.
પછી હાથ કેમ આવ્યો તો?
एक बार भीख मांगने का तरीका है।
ભવ્ય તું દવા લઈ જા.
પાછળ તાવ આવ્યો.
ભવ્ય દવા ક્યાં?
પાછળ ટાંકા આવ્યા?
કેટલા આવ્યા?
એ ભવ્ય, દવા ક્યાં?
બતાવતો હાથ, બતાવતો આમાં કેટલા ટાંકા આવ્યા?
કેવી દવા?
ઓલે હમણાં હંતાડી ગયો ઈ.
ઓ હે, અહીંયા લાગ્યું છે.
અહીંયા બેહી જા.
માથામાં કેટલા ટાંકા આવ્યા?
હંતાડી આવ્યો.
ચાર ટકા આવ્યા.
છ ટકા હતા ને હમણાં તો.
ચાર ટકા આવ્યા.
એ ચાર ને ચાર ને છ દસ.
ચારે ને બે ફ્રી કે તો.
હાથ હાથ આમ ને આમ આમ હાથ રે.
ઉભો છે.
એ ડમરું વાગ્યું, ડમરું.
ઓલા મહાકુંભમાં એક બાબા આમ રાખે છે ને, અડધા બાબા છે આમ રાખે, પચાસ ટકા ડિસ્કાઉન્ટ એટલે અહીંયા હાથ રાખે.
એ બાબા અહીંયા આવજા, ક્યાં ગયો સર?
પચાસ ટકા વાળા બાબા.
ડમરું વગાડે સારું.
ડમરું પાછો.
ડમરું અહીંયા તો.
હા,
હું જાઉં ચાલો ને,
મને હું તારથી વહેલું માર જાગવાનું છે. ઓકે,
હું થાકી ગયા આજ.
હા, હું આજે કામ કર્યું?
ધવલભાઈને મકાન ઓલું કરવા ગયા તા,
હું
સાફ કરવા. એનો થોડોક સામાન ઉપર ચડાવ્યો તમે લોકોએ.
અમે લોકોને થાકી તો ગઈ.
અમે ત્યાં રૂમમાં મૂક્યો હો.
તો
હા, તમે નીચેથી ઉપર લાવ્યા અને અમે ઉપર.
ધવલ, તો અમારે ધવલભાઈ ફાઇનલી સુરત રહેવા આવી ગયા છે. તો આજે એનું મકાન આમ સાફ સફાઈ કરવા ગયા હતા. સામાન બામાન અડધો ચડાવ્યો, ગોઠવો. ભવ્યને હવારમાં મજા બગડી ગઈ હતી. હવારમાં તાત્કાલિક દવાખાને લઈને ગયા, અડધો એમાં નીકળી ગયો, પછી ધવલના સામાનમાં નીકળી ગયો. અને હમણાં કાંઈ રેગ્યુલર બ્લોગ કંઈ મૂકતા છીએ નહીં, ટાઈમ કંઈ મળતો નથી રેગ્યુલર બ્લોગ મૂકવાનો. આજે રવિવાર હતો તો Sunday સ્પેશિયલ બ્લોગ મૂકી દીધો. એવું છે બધું. નારજિયા જો એમાંય થાકી ગઈ,
એ જાઉં છે.
હોઈ જા.
એટલે આમ કે દેતી વિરાજ કે ને એમ.
તો આજ વિરજ કે એમ તો આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ.
હા.
પાછા મળશું એક નવા બ્લોગ હારે, ત્યાં સુધી વિરજ કે એમ ગુડ નાઇટ.